તો આપણો શોર્ટ વિડીયો તો આવશે જ તે, પણ આપણે એક વ્લોગ વિડીયોમાં થોડોક નાનો એવો વિડીયો પણ બનાવી નાખીએ, કારણ કે મેં લઈ લીધું છે શીઘ્ર ડિસિઝન, કારણ કે ભાવ ઉતરતા જાય છે ડુંગળીના. એટલે પછી આપણે ડુંગળી 150-200 રૂપિયા વેચાય એના કરતાં હજી ડુંગળીના લોદર આપણે કડી કડી જેવા લોદર થઈ ગયા છે, એટલે લોદર ગેળવા છે તાત્કાલિક, અને તાત્કાલિક ગાંઠિયો બનાવીને આપણે 15 દીમાં ડુંગળી હેડમાં નાખી દેવી છે. હજી છે એટલી લેવી પણ ઝડપથી. પણ એના માટે હું લઈ આવ્યો છું આ દવા, એડિટર એવું કંઈ લખ્યું છે, અને આને પાણીમાં પણ પાઈ શકીએ અને છાંટી શકીએ. એટલે મેં લીધો છે વેકરો અને થોડુંક લીધું છે મોરસિયું. એમાં ફટોફટ આ 1.5 વીઘા જેટલું છે, હવા વીઘો, એમાં 2 થેલી નાખી દઈશું. અને પછી લાવ્યો છે આ ગ્રીસ્ટાર દવા, 5 મિલી નાખવાની છે, જેથી કરીને લોદર હાવ ગેળવી નાખશે. હું હમણાં તમને ડુંગળી પણ બતાવું અને પછી આનું રિઝલ્ટ આવ્યા પછી, એટલે કે આનું કેવું રિઝલ્ટ આવે એ પણ હું તમને દેખાડીશ. ડુંગળી પણ દેખાડી તમને, એટલી એટલી કળી છે અને 15 દિવસમાં કેવી થાય એ તમને ફાઇનલ દેખાડીશ. પણ આ વિડીયો જોઈને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા, કારણ કે આપણા વ્લોગની અંદર અથવા રત્નેશ્વર ગ્રુપની ચેનલમાં અમારે માહિતી લાયક જ વિડીયો બધા હોય છે, બરાબર? કારણ કે એની અંદર અમે બધું મિક્સ કરતા હોઈએ છીએ, ખેતી લાયક હોય, પછી આખ્યાન હોય, ધાર્મિક હોય, એવા અમે અલગ અલગ પ્રકારના બધા જ વિડીયો અમારી ચેનલમાં આવતા હોય છે. તો બધાને વિનંતી, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલા બધા પેન્ટિંગમાં વ્લોગ પીડ્યા છે કે વાત જવા જો, કારણ કે કોઈ એડિટ કરવાવાળું છે નહીં. આ આપણે કાળું બી વાવ્યું હતું ને, હવે એટલે પહોંચ્યા છે કાળા બીમાં. અને ખાસ કરીને આપણે પકવીને પણ દેખાડવાનું છે, પકી જાય ને એટલે આપણે ડુંગળીના દડા બનાવવાના છે. કારણ કે મેં તમને આ જ્યારે સાટ્યું હતું ત્યારે પણ વિડીયો મોકલ્યો છે. આપણે આમાં એટલી બધી મેં ખડની દવા જાડી મારી છે કે મોટા મોટા ઝાડવા પણ બાળી દીધા છે, બરાબર? એના કારણે થોડીક પાછી પડે ને પાછું વાયલા કરે. તો બેઠા રહેજો વિડીયોમાં. આપણે ખેતી લાયક આ વર્ષે મેં તમને પહેલાં કીધું કે આપણે આ વર્ષે ખેતીમાં થોડાક ઉતરા છે, તો ખેતી લાયક વિડીયો પાછા બનાવીએ, બરાબર ને? તો આ રીતે ડુંગળી છે, ડુંગળીનું લોદર એટલું બધું મોટું છે કે એની વાત જ પૂછોમાં તમે, બરાબર? એટલે સરપંચ આવી ગયા છે, સરપંચ પણ આમ આટો મારવા આવ્યા છે. હું તમને પહેલાં બતાવી દઉં, આટલું બધું લોદર મોટું છે ને કે એની વાત જ તમે જવા દો, કારણ કે આ વર્ષે જ અવળું થયું છે. ઠેઠ કડ સુધી પાંદડું આવી જાય ને અવળી છે. અને હજી આમાં મોટું કાંઈ ડુંગળી બહુ મોટી થઈ પણ નથી અને પાડીએ તો હોય, પણ હું આને તાત્કાલિક લોદર ગળવાની દવા આપી દેવાનો છું. લોદર આટલું બધું મોટું લોદર છે કે એની તમે હાવ વાત જ જાવ. આટલું બધું લોદર મોટું છે ને કે તમે જોઈ શકો છો.
આવા લોદર ક્યારે આપણે જોયા નથી. કાયદેસર તમે જોઈ શકો છો, મારા કડ સુધી લોદર થયા છે. જુઓ, એટલે તમે વાત જ જવા દો, કડીની ઉપર લોદર વયું જાય એવડું લોદર થયું છે. આપણી જાહેર છે, પણ જાહેરમાં મને એમ લાગે છે રોગ આવી ગયો છે કે નહીં. મહી આવે છે?
મહી તો આવી ગયા, કરશો આવી ગયો કરશો.
કરશો એ બહુ નથી, પણ મહી તો છે જ. આને મારે કાલે ને કાલે ઉપયોગ કરવો જોઈએ બે દિન.
તમારે એકવાર હાસી કરશો આવી ગયો તમને.
જો મા દીકરો ભજીયા બનાવે. આ બને છે સ્પેશિયલ ઉનાના સામતેરના ભજીયા, અને અહીંયા બન્યા હતા મેથીના ભજીયા. આપણી ઘરે આવી ગયા છે વરજાદા વાનો ખાવા. વરજાદા જમવા આવી ગયા છે. શું છે ભાણુભા જમવાનું? હું બેસી જાઉં? ઓળો બોળો આવો જો, ઓળો રોટલો ડીશ આવી ગયા છે એ ફાઇનલી હેડમાં. અને ધીમે ધીમે હરાજી શરૂ છે. અને કાલે વિરોધ કર્યો હતો ખેડૂએ તો લોકો એને આજે ફરી પાછો સરસ મજાની હરાજી શરૂ છે. અને એ હરાજીમાં 400ની બહાર પણ જાય છે, 300થી લઈ આવો માલ હોય તો. આવો માલ છે, આ આપણો માલ છે, ખેલવાનો બાકી છે. બની શકે તો આપણે કેટલો ભાવ આવશે એ કહેશું, પટેલ લેશે. કારણ કે આપણો તો જો કે માલ બદલા જેવો ગણાય, પણ આજે ખૂબ ધીમી બજાર છે. 500 ઓછો. તો ફાઇનલી આપણે મિત્ર લલિતભાઈ આવી ગયા છે.
ઓહો, ઓલું યુટ્યુબ ચેનલ
મને નામ બોલે છે કેવું
એમ ભાઈ.
તો હા, બે માદરિયાથી બે ભાઈ આવી ગયા છે. એને રાત્રે ફૂલ મોડા ખૂબ આનંદ કરીને હોઈ ગયા અને પછી અત્યારે નીકળી ગયા છે ભગુડા. અને અમારે સાથી મિત્ર નાગભાઈ પણ આરે આવી ગયા છે. તો બન્યા રહો વિડીયોમાં, કારણ કે બહુ દૂરથી આવ્યા છે એટલે થોડોક આજે એન્જોય કરીએ અને આનંદ કરીએ અને પછી સાંજે જઈએ લગ્નમાં.
એ હિમલાકા ચેનલમાં આવી.
બોલો, એ દયાળનો ઓલો કોણ છે?
ભલે પૈસા ન હોય તો જીવી લે.
અમે આવી ગયા છીએ ભગુડા.
સાહમ તપ સૂર્ય નિમિષ દ્રષ્ટિ ઉદ્ભંત સૂતમ નતમ દરિસે યથા પિમે જનાંતરે તમે પડતા નથા પ્રયોગા એક જન્મ નહીં.
આ છે ડુંગર ઉપર મંદિર, ત્યાં તો જવાનો સમય નથી. મંગલ કૃપા પ્રસાદ. અને ફાઇનલી અમે અને નાગભાઈને બે ભાઈબંધો આવ્યા એટલે એને ફરવા લઈને વી આવ્યા છીએ. પણ અહીંયા આટલી બધી હવે વિશાળ જગ્યા બની ગઈ છે અને એટલું બધું પ્રખ્યાત ધામ બની ગયું છે, જોતા એવું લાગે છે કે એની હાવ વાત જ પૂછોમાં, કારણ કે કાયમિક માટે આવો નવો નજારો અને કાયમિક માટે આટલું બધું પબ્લિક અહીંયા આપણે જોઈ શકીએ છીએ. મહિલા મંડળ સેવામાં આવી ગયું છે. કયા ગામનું છે એમ ખબર તો નથી. હે, તું શું લાવી? ત્યાં જાવ. કોને ઓલે? ઠીક, ત્યાં શું લાવ્યા? મામેરું તો પેલું નક્કી નથી, કારણ કે આટલા બધા પેન્ટિંગ વિડીયો એડિટ કર્યા વિના બાકી છે કે એની વાત જવા દો. તો અમે નીકળી ગઈ છે એ ફાઇલી બે જણા ભાવનગર સમૂહ લગ્નમાં, અને ત્યાંથી પછી જઈશું મને બેનને ત્યાં મામેરું દેવા માટે.
જોઈ શકો છો તમે, આ ટુ વ્હીલ આપણે 1.5 લાખની ટુ વ્હીલ લઈને જવાનું છે. અમારે પ્રવીણભાઈની ગાડીને લઈને જવાનું છે રામદેવ રોડવેજ. આપણે બધું રામદેવ રોડવેજ છે, કારણ કે Ramdev Bolero, Ramdev DJ, Ramdev sound. ચાલો તો બન્યા રહેજો વિડીયોમાં. અરે હોય બન્યા રહેજો વિડીયોમાં, લાઈક શેર કરજો. હવે કેમ લાગે જોડી, બરોબર લાગે ને હવે? કારણ કે દીવનો વિડીયો પણ જોઈ લીધો છે. કઈ ગાડી જોવો તમે, 1.5 લાખની તો ગાડી છે સાહેબ. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો પાછા. હા, પાછા સમૂહ લગ્નનો વિડીયો છે એ દેખાડશું થોડોક.
આ લોકો અમને આવી જશે ભાવનગર જવા માટે. કેટલા દૂર હતા, હવે આવ્યા છે ભાઈ.
એ આવા સમૂહ લગ્ન મેં પહેલી વાર જોયા છે સાહેબ. હું તમને ખરેખર બતાવું તો 1 કિલોમીટર સુધીની ટુ વ્હીલ હશે, ટુ વ્હીલ ગાડી હશે આખોની લગભગ તો કોઈ માપ વિનાની એમ જુઓ, એટલે કોઈ માપ જ નથી એમ ગાડીઓને. જોઈ શકો છો તમે મેળાને આ રીતે, કારણ કે લગભગ આવું ક્યારેય આયોજન જોયું નહીં હોય. આપણે જઈએ, બનાવી શકે તો ટ્રાય કરીએ બધું જોવાનું, બરાબર છે. ને મારો મગજ કામ નહીં કરતો સાહેબ. ટુ વ્હીલો આવું પાર્કિંગ લગભગ તમે ક્યારેય આટલી ટુ વ્હીલ નહીં જોઈ હોય. એ જોઈ શકો છો.
આવ્યું તો છે ને આપણે.
પણ એ 200ની આસપાસ જાનું એટલે એ કાંઈ થોડીક વાત થોડી છે, આવું આયોજન જ ન હોય ઘણી. તમે જોઈ શકો છો કે ભાઈ લગભગ આવું પબ્લિક તમે ક્યારેય જોયું નહીં હોય ને આવડું આયોજન પણ ક્યારેય નહીં જોયું હોય. 177 લગભગ, 177 લગભગ જાન છે, પણ કંકોત્રીમાં જોઈ લઈશું. પણ ખરેખર આટલું પબ્લિક જ ક્યારેય ના હોય. લગભગ અમે અહીંયા ગણતરી કરીએ તો અહીંથી જોઈ શકો તો લગભગ એક જાન દીઠ માણા હો હો ગણીએ તો પણ 20થી 25 50 હજારની આસપાસ પબ્લિક હશે સાહેબ. જોઈએ આયોજન બહુ ખૂબ સરસ આયોજન કરી કહી શકાય.
લખેલું છે 126થી ઓલામાં.
હાલે ન્યા થાય.
તમે જોઈ શકો છો સમૂહ લગ્ન, આવું આયોજન લગભગ ક્યારે તમે નહીં જોયું હોય. ચાંદલા વિભાગ. અરે વાહ ભાઈ, શું છે? હા, જોતા આવીએ. બસ એમ ભૂલી નહીં જતા ભાઈ.
144 હો.
એટલે રે આટલી બધી ગળદી છે કે એની વાત જવા દઈએ. તમે આવી ગયા છે ફાઇનલ 144 મંડપમાં, કારણ કે જે અમારા ભાવનગરના મહેમાનની જાન છે એમાં અહીંયા બેન છે. એ ગયા છે ફાઇનલી એક્સેલ અને અમારા તુલસીભાઈ અને પરણી ગયા છે.
તુલસીભાઈ ની જાનમાં. હાલો.
બન્યા રહેજો વિડીયોમાં, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આટલી બધી ટ્રાફિક છે કે એની વાત જવા દો. તમે જોઈ શકો આ સૌ 161માં મંડપમાં આવ્યા છે અને એક આપણે ગયા છે 144 મંડપમાં. તમે જોઈ શકો છો બધું આવ્યા છે.
કઈના વગીનો પાડી લીધો તુલસીભાઈ રે.
ફાઇનલી આપણે નીકળી જઈએ, જ્યાં મળવાનો તો અહીંયા મળી લીધા, કારણ કે અહીંયા મળવાનો કે અહીંયા આપણી પાસે એક જરાય આપણો પાસે ટાઈમ ટેબલ કે અહીંયા મળી શકાય એટલી બધી ટ્રાફિક ગળદીમાં હોય કે આપણો મોબાઈલ તમે જોઈ શકો છો. પણ કહે છે કે દર વર્ષે 300 કરતાં પણ જાનું વધારે હોય છે. ચાલો તો મળીએ આગળ.
મને ભલે કીધું લાલો, મને તારે પેલા કીધું.
ભાવનગર જયંતિબેનની મેર ન્યા અને જમવાનું એટલું બધું ફર્સ્ટ ક્લાસ છે ને કે એની વાત જ જવા દે. જો અમારે બટુકભાઈ બેસી ગયા છે, રસિકભાઈ બેસી ગયા છે અને ધીમે ધીમે જમણવાર શરૂ. જમણે તે ગુલાબ જાંબુ અને ઘણી બહુ ટકા ટકા ભાઈ. ગોહિલ પરિવાર 24 સેદડા અમારા માતાજીનું. ચડો ચડો પગથિયા આવી ગયા છે બે ભાઈ દર્શન કરવા. કરાવું તમને મંદિરમાં જઈને દર્શન. હું ઘાટા આપણે જઈ રહ્યા છીએ. આ કમળ બનાવેલું છે.